નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગરમાં ગોપાલજી મંદિરમાં 111મી રથયાત્રા નીકળી. વડનગરમાં ગોપાલજી મંદિરથી નીકળેલી 111મી રથયાત્રામાં જય રણછોડ, જય જગન્નાથના નાદ, મગ, કાકડી, જાંબુનો પ્રસાદ વિતરણ, ઠેર ઠેર સ્વાગત. સેભરવાડાના મુસ્લિમ સમુદાયના બિરાદરોએ અંતરમણ ભાવપૂર્વક રથયાત્રાનું સ્વાગત કર્યું. વડનગરમાં વાજતે ગાજતે ગોપાલજી ભગવાન નગરચર્યા કરી હતી અને ઠેર ઠેર પાણી, શરબત, છાસના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડનગરમાં અષાઢ બીજે સવારે 5:30 કલાકે મંગળા આરતી, 7:30 વાગે શણગાર આરતી કરી, ત્યારબાદ ખીચડી, દહીં અને ગુવારના શાકનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 2:30 વાગે ગોપાલજી મંદિરેથી 111મી રથયાત્રા નીકળી. ભાગવતાચાર્ય નારાયણચાર્ય ગાદીપતિ શ્રી શ્રી 1008 શ્રી વેંકટાચાર્ય અનિરુદ્ધાચાર્ય મહંત શ્રીના વરદ હસ્તે ગોપાલજી ભગવાનના બે રથનું પ્રસ્થાન કર્યું. તેમાં ટ્રેક્ટર તથા ડીજે સાથે ગોપાલજી મંદિરના મહંત શ્રી અને સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી વિશ્વપ્રકાશદાસજી પણ આ રથયાત્રામાં જોડાયા. તે દરમિયાન જય રણછોડ, માખણ ચોર તથા જય જગન્નાથના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. તે મંદિરમાંથી નીકળીને પઠાણનો માળ, કનૈયાલાલ માળ, નદી ઓડ દરવાજા, ગોરવાડો, મઠની ફોઈ, માઠિયોવાડ, અર્જુન બારી દરવાજો, અર્જુન બારી પરુ, ચીકણીવાસ, બારોટી બજાર, ભાવસાર ઓડ, ભોજક શેરી, અમરથોડ દરવાજા, સેભરવાડો, પીઠોરી દરવાજા, ચૈત્રેશ્વરી માતા, લોટીઓનો મહાડ, કડીવાડો ચોક, પાડાપોળોનો મહાડ, નરનારાયણ મંદિર, ગંજી શેરી, ગોશકોડ દરવાજા, પંડ્યા શેરી, ભોયવાડો, આમતોલ દરવાજા, મહિવાડો, હાથી દેરાસર, કાપડ બજાર, માતોર બજાર, જૂના ચાચરે, જાપાની ફૂઈ થઈને મંદિરમાં પરત ફરી હતી અને અંતર્મનથી પ્રેમપૂર્વક રથયાત્રા 111મી યાત્રા સંપન્ન થઈ. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર.